ડીજેનો તાલ છે, જાનૈયાઓ થનગની રહ્યા છે, વરરાજા ઘોડા પર સવાર થઈ ચૂક્યા છે. પરંતુ જરા ઘોડા પર સવાર વરરાજા પર એક નજર કરી લો.
ડમર વાગ્યા ને માનવ મેળા વાગ્યા, બાબાના ડોંગરે મેળા વાગ્યા.
ચોંકી ગયા ને? કારણ કે ઘોડા પર તો એક બાળક બેઠો છે અને તેના હાથમાં એક ઢીંગલો છે. તો વરરાજા ક્યાં છે? આવો સવાલ થયો જ હશે. તો આપને જણાવી દઈએ કે જે ઢીંગલો ઘોડા પર બેઠો છે તે જ વરરાજા છે. આ દ્રશ્યો સંઘપ્રદેશ દમણના છે, જ્યાં માછી સમાજમાં વર્ષોથી ઢીંગલા ઢીંગલીના લગ્નની પરંપરા છે. દમણમાં માછી સમાજની 18 જેટલી શેરીઓમાં લોકો પોતાના ઘરે ઢીંગલા ઢીંગલીના લગ્ન કરે છે, જેને દેવ લગ્ન પણ કહેવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા.
આજે ઢીંગલા ઢીંગલીના લગ્ન એટલે કે એકાદશીના દિવસે એમના લગ્ન કરવામાં આવે છે. અને અમારે 18 શેરીમાં માછી લોકો વસે છે, એ અઢારે 18 શેરીમાં ઢીંગલા ઢીંગલી આ રીતે મોટા ઢીંગલા ઢીંગલી પણ કરવા, એવમ તમામ ઘરમાં પણ નાના ઢીંગલા ઢીંગલી કરવામાં આવે છે. એ એમને દેવરૂપે અમે એને સમજીએ છીએ. તો એ જે લગ્ન કરે એ અમે કેવી રીતે આપણા દીકરા દીકરીના લગ્ન કરતા હોય એવી રીતે હલ્દીનો પ્રોગ્રામ થાય છે, એમને પહેરામણી એટલે કે ચૂડાનો અમારે કાર્યક્રમ થાય છે. અને એકાદશીના દિવસે એમના બેન્ડ બાજાની સાથે ઘોડાની સાથે અમે જાન કાઢીએ છીએ. બકાયદા એક મહારાજ પણ આવે છે અને આપણે જેવી રીતે લગ્ન લેવામાં આવે છે એ રીતે એમના લગ્ન લેવાય છે. અને આપણે કહીએ ને કે આપણે ઉમરા પૂજન એ પણ કરવામાં આવે છે. જેના ઘરમાં મૂક્યો હોય, એક જણના ઘરે છોકરો હોય છે અને એક જણના ઘરે ઢીંગલી હોય છે, તો એમના ઘરે જ્યારે લગ્ન થાય છે એ આપણે પગે લગાવવા માટે એને એમના ઉમરા પૂજન પણ કરાવીએ છીએ.
એવું કહેવાય છે કે હાલના સમયમાં માછીમારોનું વેકેશન ચાલી રહ્યું છે. અષાઢ મહિનાની એકાદશીના દિવસે ઢીંગલા ઢીંગલીના લગ્ન કર્યા પછી જ માછી સમાજમાં લગ્નની શરૂઆત થતી હોય છે. ઢીંગલા ઢીંગલીના લગ્ન માટે માછી સમાજની બહેનો 15 દિવસથી તૈયારી કરે છે અને લગ્નની તમામ વિધિઓ કરવામાં આવે છે. તો આ લગ્નને માણવા માટે સાસરે ગયેલી દીકરીઓ પણ પિયર આવે છે.
અમારા વડીલો દરિયામાં જાય તો આખા આખા વાહનો ડૂબી જાય, તો એના આપણે શું કરવું જોઈએ વિચાર કર્યા. અમારા જે પૂર્વજો ખૂબ જાણકાર અને ધાર્મિક વૃત્તિના લોકો હતા, તે લોકોએ વિચાર કર્યા કે આપણે આપણા કંઈક એનો ઉકેલ લાવવો જોઈએ.
તો છેલ્લે અમારા લોકોએ એવું નક્કી કર્યું કે આપણા દીકરા દીકરીના જેમ લગ્ન કરીએ તેમ આપણે સમુદ્રને પણ એક ઢીંગલા ઢીંગલી બનાવીએ. ઘરે ઘરેથી કપડાં ઊંઘડાવે અને ત્યાં ઢીંગલા ઢીંગલી બનાવે અને તે સમુદ્રને પછી તે ઢીંગલા ઢીંગલીને બનાવીને એના જેમ દીકરાને પરણાવે, દીકરીને પરણાવે તેમ તેના લગ્ન કરી અને પછી અમે સમુદ્રને ભેટ આપવાનું નક્કી કર્યું.
સમય સાથે લોકો જૂની પરંપરાઓને ભૂલતા જઈ રહ્યા છે, પરંતુ દમણનો માછી સમાજ આજે પણ વર્ષો જૂની પરંપરાને ભૂલ્યો નથી અને દર વર્ષે ઢીંગલા ઢીંગલીના લગ્નની આ અનોખી પરંપરાને નિભાવતો આવ્યો છે. Manav Thakor, VTV news, Daman.